નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. રાજકોટમાં ફાયરિંગની ઘટના બની. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ઘાયલ રાજકોટમાં ફાયરિંગની ઘટના બની છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે ગોંડલના તોદાવદર ગામે વાડીના શેઢા બાબતે પાડોશીઓ વચ્ચે બબાલ થતાં જોટાડિયામાંથી ફાયરિંગ થયું હોવાનું સામે આવ્યું છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો કોડી ઠાકોર વિકાસ નિગમના પૂર્વ ચેરમેન ભૂપતભાઈ ડાભીના ભાઈએ જોટામાંથી કર્યું ફાયરિંગ. ફાયરિંગ બાદ બોથડ પડદાથી હુમલો કર્યો. હુમલામાં સામેના પક્ષને ઈજા પહોંચતા રાજકોટ ખસેડાયા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો દીપકભાઈ ડાભી પર હુમલો થતાં ફાયરિંગ કર્યું હોવાની ચર્ચા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ગોંડલ પોલીસે તપાસ હાથ ધરી છે. તો બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.